કલાકારો બોલાયા છે, અમુક અમુક સારું સારું ગાય છે, એને ગિફ્ટ આલવી છે.
હોવે. એ કયા કયા બોલાયા?
આવશે એટલે ખબર પડશે. હું ઓળખતો નહીં અમુક અમુક કલાકારો તો આવે એટલે ખબર પડશે.
એવું એમ ને?
હોવે.
છે સમાજના?
અમુક અમુક સમાજના બોલાય, એક મોટા સમાજ છે ને એ સમાજના એક એક કલાકાર નહીં બોલાયા.
એવું એમ.
એ બહુ મોટો બોળો સમાજ છે ને એટલે એનો એક એક કલાકાર નહીં બોલાયો.
એ સાચી વાત. કોઈ ગિફ્ટ વિફ્ટ રાશી હશે ને?
ગિફ્ટ હારી આલવાની છે.
એવું એમ ને?
હોવે.
સારું, આ બધું ફોન બંધ કરે તો
ફોનની કંકુતરીઓ આલેલી છે.
કંકોત્રી હાલ તો આવી જાય તો ચિંતા નહીં.
ટાઈમ ઊંધી આલ દીધેલો કે 8 વાગે આવી જાજો.
એવું એમ ને?
હોવે. આયા ભેગા જ છે હવે.
તો આવી જાય, ચિંતા નહીં. આ બાજુ તો થોડો.
હા, આવશે હાલો.
હડો હડો.
એ તો જો રે લે, ઉભા તો રહો, મારે આવવાનું છે.
હારું હડો.
અમે શું કે ગાવાળા હજ નહીં કોઈ?
અને તમે કેમણા જોડે હાલડા જોડ્યા?
પણ હરખે એડો કે હતા દંતારાનું દેખાતું નહીં.
વચ્ચે આવી રહી હતા રમદી.
હવે
ડોહો થઈ ગયા લાગે રે.
ઓય આનું કોણ પણ આવી જાય છે ને.
તમે ચાર ફેમસ થઈ ગયા રે, આ ચાર ફેમસ થઈ ગયા.
અમે તો ચાંદના થઈ ગયા, પૂછો વાયન અજયજી.
એટલે આ એના પિક્ચર તમે જુઓ ને, બહુ હિટ થઈ ગયા યાર, મિલિયન મજા આવી છે.
હા, ના હોય.
એટલે આ મારા પિક્ચર તો જુઓ ને.
તાણે હા, વસ્તી આ કે બધું આવડે છે, કલાકાર છે એટલે પિક્ચર શૂટિંગ કરે હોય.
પણ હોય તો ગાવા વાળાને બોલાય હોય કે પિક્ચર વાળા કોમ નહીં એવું. હારું હેડો,
હા, મારા પાસે પાકો મિત્ર હે.
હા.
આપડા ત્રણ જણાને બોલાય શું?
એટલે આ આપણે ત્રણે બોલા, બીજી સમાજ નથી બોલાય.
થઈ ગયા. બેહો બેહો બેહો.
આવો બે.
પાણી પાણી પો,
ત્રણ કલાકાર જ આયા લ્યા તો કંકુતરી ખાશે ને આલી તમે.
પાણી લાવો પાણી.
તમે જ મોટા પડે.
મિનરલ વોટર તો લાવો.
ઈ પાણી તો ઈ તો હાલ તમે અવાજ ખોટો સાળો પેલો થઈ જાય, ઠંડુ છે પાણી.
તમે આવડા મોટા કલાકારો તો હેરતા તમે.
એટલે આ ગાડી આવા આવા રસ્તામાં ગાડી લવાય
હવે આટલે બાજુના બાજુના ગોમ થી આયા હવે.
અને આમ ગાડી આવી નથી ને પાછી.
તાણે. હા, આ નેળિયું હોકડું યાર.
અરે હરિયા તને બધા તો કંકુતરી આલા કીધી તા, ત્રણ કલાકાર આયા હે.
મેં તો ઓય ત્રણ આલી હતી, બીજી કોઈ આલી નહીં.
નહીં આલી એવું એમ?
ના. હમ
તો આપણો વાઈન ગિફ્ટ હેરતા આયા હે ને મળતા હેરતા નહીં દાદા એવી ગિફ્ટ આલવી હોય.
હમ. હો રે, ચકલા તું માલ દો
ના હોય ચી એટલે હાલવાની
આમ
હરો.
ગિફ્ટ ચી હાલશે આર્યા.
ગિફ્ટ મને તો શી ખબર કે શું હાલવાના હે.
ગિફ્ટ તો હારી છે હો, કોક હોય નહીં. હા,
બોલે પર મને ગિફ્ટ તો મોટી
અમુક અમુક તમારા ગીતો અમે હોભળ્યા છે એટલે મને આમ ઈચ્છા થઈ ગઈ કે ગિફ્ટો આલવી છે.
ગિફ્ટ હારી છે.
આ તો ગઈ નાખો તમે હડો.
પાણી તો પો,
ઓ પાણી તો પો.
આ તમે અવાજ ખોટો હમણાં પેલો થઈ જાય.
તમે એમ કહો કે
પાણી તો લાવો.
એ મારો માણસ છે.
એવું
ઉપાય થતા નહીં વધુ કે.
હોય રાત દાડો ગાડી હાકે મારે.
ના હોય એવું.
અને કેમ આ બીજી સમાજના કોઈ આયા નહીં કલાકાર?
નહીં બોલાયા, નહીં બોલાય સમાજવાળા
ચમ એમ?
મોટે મોટે પેલા રહ્યા ગાય વધારે ગાય એને બોલાય કે નહીં બોલાય?
યાર, નહીં બોલાયા.
ઓવે બચી ગયા ના કઈ તો આપણે ના આવવા દે ગિફ્ટ બિફ્ટ.
આમ તો સારું કરી મોટા પેલા મોટી સમાજના નહીં લાયા, ના ગિફ્ટ આપણે જ ના મળે. એ તો કેવું ગાય પાછા.
ઉભે લે હો, એ તો જબરજસ્ત ગાય બા.
ઓવે, તે સારું કરીને લાયા.
સારું કર્યું હો.
ઓવે,
આ લાયા છે પાણી, લાવો લાવો.
પીલો.
તે આ ચમ મોટી ચમ રાશો? અમે તો એમ એમ જ આયા, તમે ચમ મોટી રહ્યું છો?
ઓણે પેલો ને એક એક ગીત ગાયેલો હડો, તમે ગિફ્ટ હાલ દો વળી તમે.
મને ટાઢ આવે.
હજુ મારે બીજા મીટિંગમાં જ આવું છે.
એટલે પણ અહીંયા ગીત તો
એવું?
ઓય, આ તો ગીત ગવરા જાય ને ગિફ્ટ લઈ જાય વારા ફરતી.
ગવરાવું. હમ.
આ કોણી રાશી?
જે સારું ગાહે તમે ત્રણ એને સારું ગિફ્ટ મળશે.
એટલે આ પી ગયા ક્યારના તરસ્યા તારે.
પીવો પીવો.
હજી નહીં સાલ છે, લાવો નહીં બોલો.
અલા કલાકારને ઓછું પાણી પીવાય, એના ખાસ બેસી જાય.
હું એટલે ગળું બેસી જાય ખોટું.
ઠંડુ ચો હે આ તો.
પાણી માપનું આવું જ જોવે તાર ના ઢાઢું જોવે.
હા હા, અવાજ બગડે ખોટો.
ચીચી મકા ચિયા ચિયા મકાના હો તમે? તમારા ગામડાના નામ ચિયા ચિયા?
વાયન નહીં ખબર, વાયન ખબર, વાયન પૂછો ચિયા ગોમ ના હાર્યા.
હા, મને ખબર છે આ ત્રણની તો.
હા,
એવું તમને હાલવા મિલ્યા તા પા?
ઈયને તો મેલે
હું એટલે શું.
તો ઊભા થો હવે તમે ગો ને ગિફ્ટ આલી દો તમે.
રમેશ ગઈ ના ખડે ગીતા.
હા, હડો.
ગઈ નાખો.
સારું ગીત ગાવાનું ચાલુ કરું છું તો હું.
ગો કે છે કની વાત જોઈએ.
તો ગોકે તાન ચાલ.
એ મૂડ વગરનો મોડવો લાજી મર્યો લાજી મર્યો.
ગીત તો સારું ગાય.
સારું ગાયું હો.
હલો હવે તમે પાછો હટો.
હલો, હા આવું રહ્યો ઉભા રહો.
તમારા કલાકારનો ફોન આવ્યો, પ્રોગ્રામમાં જવાનું થયું લાગે.
હું જઉં છું, મારે ઇમરજન્સી.
ચમ ઇમરજન્સી?
તે પ્રોગ્રામ આવ્યો છું.
ખાલી મારે ગિફ્ટ નહીં લેવી, ગાવું નહીં મારે.
ગિફ્ટ નહીં લેવી?
ના ના.
તે પ્રોગ્રામ
ઓમ આવો વાત કહો હરીજી. હવ તમે કેવા કંકોત્રી આલી?
હે, તમે કીધું તો આ ત્રણે નાલી, બીજાને કોઈ નાલી નહીં.
કેવા કંકોત્રી આલી? ગાવાય ના રહ્યા, ગિફ્ટ આલવા લેવા ના રહ્યા. આના કરતા બધું ઠાકોર સમાજવાળા કંકોત્રી આલવાની હતી તો આમ ગાતો તો તાલ આવી જતા, નહીં કે હરખા ગાવા ઊભા થતા.
પછી તો બધા મોય નાલી.
એક તો લો ફોન કરીને જતા રહ્યા, ગિફ્ટે નહીં લેવી.
બસ બંધ કરજી.
પેલો કલાકારને ફોન આવે જતા રહ્યા, તો પેલી ગિફ્ટ પડી
તું શું કરશે? શું કરો?
એ તો પાછી નહીં આલી, તો તાર ઘરે લઈ જાજે ગિફ્ટ ની.
પાછી આલ દે. હવ મારો છોકરો આવશે અમે હેડો.
હા સારું, તમે
હા,
તો તમે તો ગાવા ઉભા,
ઊભા થાજો, હટજો હટજો, મારે મિટિંગમાં મોડું થાય જલ્દી.
એટલે
તમે ગાવા ઉભા
થાજો, મારે ગાડી લઈને જવાનું પાહું.
મારા યાર પ્રોગ્રામમાં ફોન આયા કઈ આવ્યો તો
હા તો તમારા પ્રોગ્રામમાં જાઓ, હટ ગાજો હટજો, હું તમને ગિફ્ટ આલ દઉં બે.
ક્યાંથી જુગતું જોમ્યું એની નથી જાણકારી, અમે રમેશ ને અજય અલગ અલગ વિચારધારી.
એ વાહ વાહ.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
એ
કેવું ગાય?
વાહ વાહ જબર ગાય હો.
સારું ગાય નું.
હાલો ભાઈ,
આ હું એને ગાયું જ નહીં.
હા
હા તો હરીજી હવે બેન ગિફ્ટ આલ દે. હા
આવું રે
એક બીજું ગીત ગાઈ લઉં હું તો.
તો ગયેલો તો થોડુંક મન વડે આમાં
હવે ગાઈ લેજો હજી.
લાકડીઓની જગા બેનાળીઓ એ લીધી, આદરીએ તો આદરી જોણીએ એમાં વાત ના હોય
શું ભાઈ ગીત છે?
જબરું ગાય નહીં.
બીજી. આ પાછલી શેઠ નસીયો ખોટા વેમમાં ફરે છે, ખોટા સીમમાં વળે છે.
કલાકાર તો છે બાકી.
જબરું ગાય.
તોડેલા ખૂંટ ચોય ના જાય કે હરી એના એ રે જશે.
હમ શેઠ, હું શું કહું ખબર હે? આ ભાઈ ગાયો ને જી ઇન પેલું જૂનું બાઈક છે એ રહ્યું હાલો. આ જે ગાયો ને ઓને આ લાલ શર્ટ વાળાને એ પેલું નવું હાલો.
હા. હા, તો વાંધો નહીં, આપણે હવે ગિફ્ટ આલી દઈએ. હાલો.
હવ ફેર પડે. હા, બે બે.
હા, તમે બે, તમને બે ગિફ્ટ આલ દઉં. પેલા ભાઈ તો તમારા મોણા ગિફ્ટ લેવા રહ્યા નહીં, એ ગાવાય નહીં રહ્યા.
એ તો લે, એ તો તમે કંકુતરી આલી છે.
ઓય આવો, ઓય આવો. જો, આ ચાવી છે બાઇકની.
હમ.
આ બાઇક તમને આલો ગિફ્ટમાં.
હમ.
હવે ગમે તે પ્રોગ્રામમાં જો ને તો આ બાઇક બાજુના ગામમાં હોય ને તો આ બાઇક લઈને જવાનું.
હા
આ રીતનું હેરતું હવે નહીં આવવાનું.
હા, આમ તો એટલે ગાડી નથી આવી ને ભલા માણસ ગાડી લઈને આવત મારો.
હમણાં આગું કાઢો, આ ભાઈને, આ કલાકારને આલ દઉં. આમાં આવો. પેલા ભાઈ તો નહીં રહ્યા. એ આ રી હવે તમે જ રાખજો.
હવ.
આ રી ગિફ્ટ તમને આલી.
હા, આવ્યું ભાઈ.
હા, જો અમે ચાવી જ છે. હું
હોવે હોવે.
દોરી છો ને તો લઈ લો હડો આમાં.
હા રે. હા હા
આપણે તો સાઈડમાં કરી દે આપણું. દોરીને લઈ જાઓ, હવે રસ્તો નહીં સારો.
હા, દોરીને એટલે જવાના. આ તો વળતું કરો ખાલી.
પડશો ને એમ થાય કે મીટિંગ ગિફ્ટ આલો બોલાય એમ પડ્યા.
હોવે હોવે.
એટલે આમ તો દૂર લઈ દો.
રમેશ.
પડી પડી કલેક્શન.
લો, આવજો હો.
એ હા,
એ હારું, હેડો.
આવજો.
ઓય આવો હરી.
એટલે રમેશ,
હા,
આપણે હાલ જ જવાનું.
આમ તો હાલ કોઈ ઠાકોર સમાજ વાળાને બોલાયા ને આ ગીત આપણે ના આવત તો મારા કેવું ગીત ગાય હીરે લઈ ગયો.
વાત સાચી હો તારે કેવી. હોવે હો.
આ મારું 500 પાટણ, હા.